નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel Government Pension Salary Info and ન્યૂઝમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને આઠમા પગાર પંચને લઈ મોટો ઝટકો, આ લાભો નહીં મળે. તો મિત્રો, પેન્શનરોને કયા લાભો નહીં મળે તેને જોતા પહેલાં દોસ્તો, આપણે વૃદ્ધ પેન્શનરો એટલે કે પાંસઠ વર્ષ ઉપરના પેન્શનરોને જે લાભો મળે છે તેની પહેલાં વાત આપણે કરી લઈશું. તેમાં પહેલાં વાત કરીશું કે સિનિયર સિટીઝનથી જે પેન્શન મફત મળે છે તેના વિશે મિત્રો પહેલાં વાત કરીશું. તો મિત્રો, સિનિયર સિટીઝન કાર્ડના ફાયદા. ભારત સરકારે દેશભરના વરિષ્ઠ નાગરિકો માટે એક મોટી જાહેરાત કરી છે. હવે સાઠ વર્ષ અને તેથી વધુ ઉંમરના નાગરિકોને સિનિયર સિટીઝન કાર્ડથી મળશે લાભો, જેના દ્વારા તેઓ સીધા સાત મુખ્ય લાભ મેળવી શકે છે. વૃદ્ધોને નાણાકીય સુરક્ષા, આરોગ્ય સુવિધાઓ અને સામાજિક સન્માન આપવાના ઉદ્દેશ્યોથી આ પગલું લેવામાં આવ્યું છે. મિત્રો, વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ સુવિધા. હવે બધાય વરિષ્ઠ નાગરિકોને મફતમાં વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ આપવામાં આવશે. આ ઓળખ કાર્ડ દ્વારા તેમને સરકારી યોજનાઓ, હોસ્પિટલો, પરિવહન અને અન્ય સેવાઓમાં પ્રાથમિકતા આપવામાં આવશે. આ માટે ઘણા રાજ્યોમાં ઓનલાઈન અરજી પણ ઉપલબ્ધ છે. મિત્રો, માસિક પેન્શનમાંથી નાણાકીય રાહતની વાત કરીએ તો સરકારે ઓછી આવક ધરાવતા અથવા બીપીએલ પરિવારના વરિષ્ઠ નાગરિકોને દર મહિને રૂપિયા ત્રણ હજાર પાંચસો સુધીનું પેન્શન આપવાની જાહેરાત કરી છે. આ પેન્શન સીધું બેંક ખાતામાં જશે, જેથી વૃદ્ધો તેમની દૈનિક જરૂરિયાતો પૂરી કરી શકશે. મિત્રો, અને મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો તેમને એસસીએસએસ પર વધુ વ્યાજ મળશે. સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એટલે કે એસસીએસએસ હેઠળ વ્યાજ દર વધારીને અગિયાર પોઈન્ટ અડસઠ ટકા કરવામાં આવ્યું છે. હવે તેમાં ત્રીસ લાખ રૂપિયા સુધીનું રોકાણ કરી શકાય છે. વ્યાજની રકમ દર ક્વાર્ટરમાં સીધા બેંક ખાતામાં જમા થશે. આ સાથે રોકાણને કલમ એંસી સી હેઠળ કરમુક્ત લાભ પણ મળશે. મિત્રો.
અને મિત્રો, હવે જાણીએ તો આરોગ્ય સુવિધાનું વિસ્તરણ. વૃદ્ધો માટે આયુષ્ય ભારત યોજનાને વધુ મજબૂત બનાવવામાં આવી છે. આ અંતર્ગત મફત આરોગ્ય તપાસ, મોબાઈલ મેડિકલ યુનિટ સુવિધા, સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો સબસિડીવાળી સારવાર, ટેલિમેડિસિન એટલે કે ઘરે ડૉક્ટર સાથે પરામર્શ સુવિધાઓ. અને મિત્રો, ત્યારબાદ સસ્તી અને ડિસ્કાઉન્ટ મુસાફરીના ફાયદા. સરકારે મુસાફરી સુવિધાઓ પર પણ રાહત આપી છે, જેમાં રેલવે અને બસ સેવાઓ પર ખાસ ડિસ્કાઉન્ટ, કેટલીક ફ્લાઇટ પર હવાઈ મુસાફરી પર પચાસ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ, ધાર્મિક સ્થળોની મફત સબસિડી અથવા તો યાત્રા માટે યોજના મિત્રો. અને મિત્રો, હવે કાનૂની અને બેન્કિંગ સહાય. હવે વરિષ્ઠ નાગરિકો એટલે કે વૃદ્ધ પેન્શનરો માટે મફત કાનૂની સલાહ કેન્દ્રો ખોલવામાં આવશે. તેમને બેન્કિંગ ક્ષેત્રમાં મફત કાનૂની સલાહ આપવામાં આવશે. અલગ કતાર, પ્રાથમિકતા સેવા, ખાસ મદદ ડેસ્ક, જેથી વ્યવહાર સરળ અને સુરક્ષિત રહે મિત્રો.